ભારતીય જનતા પાર્ટીના અગ્રણી પાટીદાર નેતા અને પાટીદાર અનામત આંદોલનના પૂર્વ નેતા વરુણ પટેલે તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર એક ગંભીર પોસ્ટ કરીને રાજકીય ક્ષેત્રે હલચલ મચાવી છે. વરુણ પટેલે પોતાની સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું છે કે તાજેતરમાં મહેસાણાની દૂધસાગર ડેરીની યોજાયેલી ચૂંટણીમાં ડેરીના મતદારોના લિસ્ટ પ્રમાણે પાટીદારોના પ્રતિનિધિત્વ ઉપર કાતર ફેરવવામાં આવી છે. આ સહકારી ક્ષેત્રે પાટીદારોનો રાજકીય રકાસ છે. તેમણે વધુ આક્રોશ સાથે ચેતવણી આપતા કહ્યું હતું કે જો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની આગામી સમયમાં યોજાનાર ચૂંટણીઓ પહેલા EWS લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોના રાજકીય પતનની શરૂઆત થઈ જશે અને દૂરબીન લઈને જોશો તોય ક્યાંય નહીં દેખાય. વરુણ પટેલે ઉમેર્યું કે આવું દેખીતી રીતે રાજકીય અનબેલેન્સ સર્જાશે તો દરેક સમાજમાં આક્રોશ જોવા મળશે. તેમનો મુખ્ય સૂર એ છે કે EWS અનામત તાત્કાલિક ધોરણે રાજકારણમાં પણ મળવું જોઈએ. તેમણે સ્પષ્ટ શબ્દોમાં આક્રોશ વ્યક્ત કર્યો છે કે જો પાટીદારોને આર્થિક રીતે નબળા વર્ગનું અનામત વહેલી તકે લાગુ નહીં કરવામાં આવે તો પાટીદારોના રાજકારણનો અંત આવી જશે. વરુણ પટેલના આ નિવેદનને સુરતના પાટીદાર અને ભાજપ નેતા અલ્પેશ કથિરિયાએ ખુલ્લું સમર્થન આપીને આ મુદ્દાને વધુ વેગ આપ્યો છે. વરુણ પટેલના આ નિશાસાને પાટીદાર નેતા અને ભાજપના અગ્રણી અલ્પેશ કથિરિયાએ સમર્થન આપ્યું. તેમણે વરુણ પટેલની વાતમાં સુર પુરાવતા જણાવ્યું કે પાટીદારો સહિત અન્ય સમાજને પણ રાજકીય ક્ષેત્રે EWS અનામત મળવું જોઈએ. કથિરિયાએ પણ આ મામલે સક્રિયતા દર્શાવી છે અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં લાભ મેળવવા માટે EWS અનામતની તાત્કાલિક જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે. EWS અનામતના મુદ્દે રાજકીય ક્ષેત્રે ઉગ્ર માંગ ઉઠી રહી છે. તે દરમિયાન આ મામલે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવ્યું હોવાનું પણ જાણવા મળ્યું છે. પાટીદાર નેતાઓનું માનવું છે કે કોર્ટના હસ્તક્ષેપ અથવા સરકારના ઝડપી નિર્ણયથી વહેલી તકે રાજકારણમાં આ અનામત લાગુ થઈ શકે છે, જે ખાસ કરીને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં સમાજને મોટો લાભ અપાવી શકે છે. સમગ્ર મામલો પાટીદાર સમાજના રાજકીય પ્રતિનિધિત્વની આસપાસ કેન્દ્રિત છે અને ભાજપના જ બે અગ્રણી નેતાઓ દ્વારા આ રીતે જાહેર પ્લેટફોર્મ ઉપર માંગ ઉઠાવવામાં આવતા રાજ્યના રાજકારણમાં નવો જ વળાંક આવ્યો છે. અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે હાલમાં વરુણભાઈએ જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ, એમાં બે બાબતોનો સમાવેશ થાય છે. એક કે દૂધસાગર ડેરીની અંદર એકવીસ ટકાથી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે અને સાથોસાથ ભવિષ્યની અંદર દસ ટકા EWS લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે. સ્વાભાવિક છે કે દસ ટકા EWS હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચે EWS લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી અડસઠથી પણ વધારે જ્ઞાતિનો એક ડીડબ્લ્યુએસનો વર્ગ છે, એને એના અધિકાર પ્રાપ્ત થાય, લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને એક રંગે ચંગેથી ઉજવી શકે.
વર્તમાનમાં જ્યારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લાગુ પડે છે, ત્યારે સાથોસાથ દસ ટકા ઈડબ્લ્યુએસનો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના ટેકનિકલી કોઈપણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે. એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે. હાઈકોર્ટમાં પણ દિનેશભાઈએ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમને આશા રાખીએ છીએ.
હાલમાં વરુણભાઈએ જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ, એમાં બે બાબતોનો સમાવેશ, એક તો દૂધસાગર ડેરીની અંદર એકવીસ ટકાથી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે, અને સાથોસાથ ભવિષ્યની અંદર દસ ટકા EWS લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે. સ્વાભાવિક છે કે દસ ટકા EWS હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચે આને લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી અડસઠથી પણ વધારે જ્ઞાતિનો એક ઈડબ્લ્યુએસનો વર્ગ છે, એના એના અધિકાર પ્રાપ્ત થાય, લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને રંગે ચંગેથી ઉજવી શકે. વર્તમાનમાં જ્યારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ પડે છે, ત્યારે સાથોસાથ દસ ટકા ઈડબ્લ્યુએસનો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના ટેકનિકલી કોઈ પણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે. એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં પણ દિનેશભાઈ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમે આશા રાખીએ છીએ.
વરુણ પટેલને કેટલું સમર્થન?
એમને સંપૂર્ણ સમર્થન છે, કેમ કે આ જે મુદ્દો છે કોઈ વ્યક્તિનો, કોઈ સમૂહનો કે માત્ર ને માત્ર એક જ્ઞાતિ પૂરતો નથી, આખા EWS વર્ગને અસર કરતો મુદ્દો છે. દરેક લોકોને, દરેક સમાજને પોતાનો હક પ્રાપ્ત થવો જોઈએ, એ માટે અમે પ્રયાસ કરતા રહીશું.